વિક્રમભાઈ, તમારી મગફળી જો ખૂબ જ સારી છે બાજુવાળા કરતા, તો મને પહેલાં તો તમારો પરિચય આપો અને પછી તમે હું છાંટું, શું ટ્રીટમેન્ટ કરી એની જરાક વાત કરજો.
હા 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 મારું નામ છે વિક્રમભાઈ ગબાભાઈ ભુવા, ગામ ખારડી, તાલુકો તળાજા. મારો મોબાઈલ નંબર એકાસી એકતાલીસ ત્રીસ નવ્વાણું અઠ્યોતેર. અને સિંગ મેં મારે છે ઓછામાં ઓછી દસક વીઘાની સિંગ છે. અને પછી મેં તારીફ અને સ્વાધીન બેનો છંટકાવ કર્યો છે દસ બાર દિવસ પહેલાં. અને
વિક્રમભાઈ, હવે તમે એમાં સ્વાધીન કેટલું નાખ્યું હતું?
સ્વાધીન નાખ્યું હતું પચાસ પચાસ ગ્રામ, તારીફ નાખી હતી ચાલીસ ગ્રામ.
પચાસ ગ્રામ. અને તારીફ?
અને આ બેનો છંટકાવ કરવાથી રિઝલ્ટ ખૂબ જ સારું મળ્યું છે. છોડવો સારો વધમાં છે, કોઈ પણ જાતની તકલીફ નથી, જાતે બધું બંધ થઈ ગયું છે. અને પછીનો આ એક જ જમીનમાં બાજુવાળાને પાંચ વીઘાની સિંગ છે. જો આ સિંગ જોવો તમે, આ એક જ પડામાં સિંગ છે, આ બાજુવાળાની સિંગ છે. આ એ સ્વાધીનને છંટકાવ કરેલો નથી. જો આ લોકોને સિંગ વી ગઈ. આ એક જ પડામાં, એક પડામાં અમે બે વ્યક્તિ છીએ, આને પાંચ વીઘાની છે. આ સિંગ બધી એને વહી ગઈ છે. જો કોક કોક છોડવો રેલો છે, બાકીની બધી વહી ગઈ છે. ને આ જે છે એ મારી છે. જો આ દવા છાંટ્યા પછીનું ખૂબ જ રિઝલ્ટ મળ્યું છે મને.
હા વિક્રમભાઈ, બીજો છંટકાવ શેનો કરશો તમે હવે?
બીજો છંટકાવ આની આ દવાનો છંટકાવ મારવાનો છે બે ત્રણ દિવસ
કેવિએટ. બીજો છંટકાવ વિક્રમભાઈ કેવિએટનો કરવાનો છે તમારે.
કેવી રીતનો.
હા હાજી.
ઓકે.